જય કોલી સમાજ, જય કોલી સમાજ. આજે આપણે બધા સર સરકારી કર્મચારીઓ અને વિદ્યાર્થીઓના સરસ્વતી સન્માન બાબતે અહીંયા મળ્યા છીએ. તો હું એક લાઈન બોલીશ. બાબા સાહેબે કીધું છે કે અપને પેરોં મેં જૂતે નહીં હોંગે તો ચલેગા, અપને પેરોં મેં જૂતે નહીં હોંગે તો ચલેગા, પર અપને હાથોં મેં કિતાબ જરૂર હોની ચાહીએ. તો આ વાક્ય દ્વારા હું એ કહેવા માંગુ છું કે આપણા સમાજમાં વર્ષોથી જે એક કમી રહી છે શિક્ષણની, તો એ કમીને પૂરી કરવા માટે અમે આ પહેલ કરી છે, આ ટ્રસ્ટ રચ્યું છે. તો એના ઉદ્દેશો શું છે એ બધું હું તમને પરિચય આપીશ. પહેલાં તો હું પશ્ચિમ કચ્છ કોલી સમાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પધારેલ આપણા સમાજના પ્રમુખશ્રીઓ, સામાજિક અગ્રણીઓ, તમામ કર્મચારીઓ, વાલા વિદ્યાર્થીઓ, માતા બહેનો, વડીલો, બધાયનું ટ્રસ્ટ વતી હાર્દિક સ્વાગત કરું છું. હવે હું ટ્રસ્ટ વિશે થોડીક મુખ્ય ઉદ્દેશો આપું છું, પછી એના વિશે હું તમને વિશેષ માહિતી આપીશ. આપણો ટ્રસ્ટ છે એની રચના આપણે અત્યારે રજિસ્ટરની પ્રોસેસ ઉપર છે. અમે જ્યારે શરૂઆતમાં અમે સાત લોકો મળ્યા હતા, તો આપણે ફર્સ્ટ વિચાર રાખ્યો હતો કે આપણા સમાજમાં આપણે શિક્ષણ લેવું એવું શું કરીએ કે આપણો સમાજનો ધીમે ધીમે વિકાસ થાય. આપણા સમાજના સામાજિક અગ્રણીઓ છે, આગેવાનો છે, એમણે તો સમાજ માટે બહુ કર્યું છે. તો હવે અમે પણ એમ કર્યું કે એ લોકો કરે છે, આપણે પણ એક સાઈડમાં એક પહેલ કરીએ કે જેના થકી આપણો સમાજ ધીમે ધીમે વિકાસ તરફ આગળ વધે. તો હું તમને આપણા ટ્રસ્ટના મુખ્ય ઉદ્દેશો જણાવું છું કે આપણા ટ્રસ્ટનો પહેલો ઉદ્દેશ એ છે કે ગમે એ રીતે શિક્ષણમાં વધારો કરવો. બીજો ઉદ્દેશ્ય છે કે જે આજ પૂરો થઈ રહ્યો છે એ છે વિદ્યાર્થી સન્માનનો. વિદ્યાર્થી સન્માનનો ઉદ્દેશ એ છે કે વિદ્યાર્થી સન્માન કરશું એનાથી એવું નથી કે આપણા સમાજમાં રાતોરાત સરકારી કર્મચારીઓ આમ નોકરીઓ મળી જશે કે વિદ્યાર્થીઓ ભણતા થઈ જશે, પણ વિદ્યાર્થી વિદ્યાર્થી સન્માનનો ઉદ્દેશ એ છે કે અહીંયા જે આપણા વિદ્યાર્થી આ ભાઈઓ બહેનો આવ્યા છે તો એમનું આપણે સન્માન કરશું તો એનામાંથી બીજા આપણા સમાજના જે ભણે છે એ પ્રોત્સાહન લેશે, આગળ સારી ટકાવારી લેશે અને ભણવામાં એ પણ થોડુંક રસ દાખવશે. અને જે ઘણા મિત્રો આપણું ભણતર છોડીને જાય છે એ પણ ભણતર નહીં છોડે અને આ બાબતે આગળ આવશે.
ટ્રસ્ટનો બીજો ઉદ્દેશ્ય છે આપણો રમતગમતનો. હવે આપણા સમાજમાં મારું ખ્યાલ છે ત્યાં સુધી આપણામાં લગભગ દોડવામાં, રસાખેંચ, ભાલા ફેંક, આવી બધી, પછી લાંબી કૂદ, ઊંચી કૂદ, આપણો સમાજ છે એ સક્ષમ છે, પણ એને ક્યાંક ને ક્યાંક પ્લેટફોર્મ નથી મળતું. બાકી મૂકે એતરો ગર્વ હે કે પાયો કુલી સમાજ કે જબ મેદાન મિલે તો દોડે મેં, ભાલા ફેંક મેં, ઘોડા ફેંક મેં કોઈ જી તાકાત ના કે પાંકે હરાવી છે. પણ કિતેક ને કિતેક કમી રહી હે, એનો જો કારણ રહ્યો હે કે પા કિતેક શિક્ષણથી થોડાક અળગા રહ્યો આહિયું અથવા તો પાંકે પ્લેટફોર્મ ના મળ્યો. તો પાયો ટ્રસ્ટ જો हिकिड़ो ઉદ્દેશ્ય એ પણ आहे કે આપણે કચ્છી में થોડોક બોલાં તો એટલે જો ભાર પે Gujrati में બોલી સઘાં તો એવો આપણો ભાર પડે. એના માટે છે ને આપણે રમતગમતનું ટૂંક સમયમાં આજથી શિયાળા આજુબાજુ આયોજન કરશું. રમતગમતમાં દોડવાનું, આવી બધી અલગ અલગ પ્રવૃત્તિઓનું આયોજન કરશું, એની સાથે ક્રિકેટનું આયોજન કરશું. આના લીધે આપણા યુવાનો એકબીજાને મળે, ચર્ચા વિચારણા થાય અને સામાજિક બાબતે જે પણ થોડું કરવું હોય એ આપણે કરી શકીએ. એને સિવાય બીજો આપણો ઉદ્દેશ્ય છે કે તમે નહીં માનો, આ અમે પ્રોગ્રામ કર્યો એના માટે અમને એક હોલ સભાખંડ જોઈતું હતું. સભાખંડ માટે તમે નહીં માનો, અમે દસ લગભગ દસ દિવસ ચર્ચા વિચારણા કરી કે ક્યાં સભાખંડમાં આપણે આ સરસ્વતી સન્માનનું આયોજન કરીએ. અમને ભુજમાં બધી જગ્યાએ પૂછાયું, પણ ક્યાંક અથવા તો સંખ્યા પ્રમાણે એવું સભાખંડ નહોતું. બીજું કે આપણી એક ખામી રહી છે, હું સામાજિક અગ્રણીઓનો દોષ નથી દેતો, પણ આપણા સંગઠનમાં ક્યાંક સંગઠન નથી, એકતા નથી. એના લીધે આપણા આખા કચ્છ છે એનું ભુજ સેન્ટર કહેવાય, તો અહીંયા એક આપણા સમાજની મોટી સમાજવાડી નથી, ત્યાં એક હોસ્ટેલ નથી, અથવા એવું કોઈ એવું સભાખંડ નથી કે જ્યાં આપણા સમાજના આવો મોટા પ્રોગ્રામ કરી શકીએ. તો એ આપણી મોટી ખામી કહેવાય. તો એના માટે બી અમારી પહેલ છે કે ભવિષ્યમાં આપણે આ ટ્રસ્ટ દ્વારા સ્વૈચ્છિક અથવા ઘરદીઠ જે આપ બધાએ સપોર્ટ કરશો એ પ્રમાણે ભવિષ્યમાં ભુજમાં જમીન લઈ અમે અમે પ્રોસેસ કરવાના છીએ. એનામાં તમારો બધાનો સાથ સહકાર જોઈશે. તમે બધા સાથ સહકાર આપવા તૈયાર છો? તૈયાર છો? તો ભવિષ્યમાં એવી પહેલ છે, અમે તમને જણાવશું કે અમે ફંડ અથવા સ્વૈચ્છિક અથવા ઘરદીઠ જે રકમ કહેશું એ અમે લેશું. અને બીજી એક વાત, તમે બધા અહીંયા આવ્યા છો તો તમને મારી એક રિક્વેસ્ટ છે, ગામડામાં જાઓ એટલે તમે ચર્ચા કરો, ખાસ તો બહેનોને, ચાર પાંચ બહેનો બેઠી હોય ને તો ચર્ચા કરવાની. પાયો એકડો એજ્યુકેશન ટ્રસ્ટ છે, એને મેં એડી પ્રવૃત્તિ કરે તા તે એડી ચર્ચા, એમની ચર્ચાની આદત હોય તો ચર્ચા કરવાની, વિચાર ફેલાવવાના અને કહેવાનું કે આ પ્રવૃત્તિ કરે છે તો આપણે એને શું સપોર્ટ કરી શકીએ. હવે અમે સમિતિ છે એ બધા ક્યાંક ને ક્યાંક વ્યસ્ત હોય છે, અમે બધે ગામડે ગામડે જઈ શકીએ એ શક્ય નથી. અમે સોશિયલ મીડિયાથી બધું કાર્ય કરીએ છીએ, પણ તમને રિક્વેસ્ટ છે કે તમે આપણા જ્યાં જ્યાં રહ્યો છો ત્યાં ક્યારેક સભાઓ ભરો, યુવાનોને કહે છે કે તમારા ગામમાં સભાઓ ભરો, એને ટ્રસ્ટની આ માહિતી આપો અને ટ્રસ્ટમાં યુવાનો લાવો. અને આપણે જે ભુજમાં એક જમીન લેવાની છે, એક સમાજવાડી બનાવવાની છે, ત્યાં હોસ્ટેલ બનાવવાનું છે. અને એક ખાસ મુદ્દો આપણે છે ને ઘણીવાર કહેતા હોઈએ છીએ કે ભણીને કેર વડો થયો અથવા નોકરી ક્યાં કેમ લેતી, એ આપણું વિચારસરણી મગજમાં બેઠેલી છે. તો એ વિચારસરણી કાઢવી હોય ને તો આપણે કહીએ ને ભણીને ક્યાં કે નોકરી મળે હતી, ભણીને નોકરી મળે હતી પણ નથી મળતી. એનું કારણ શું? ઘણા દસ પાસ કરે છે, બાર પાસ કરે છે, કોલેજ કરે છે. આપણા સમાજની જ વાત છે, ઘણા છોકરા આવું કરેલું છે, નોકરી નથી મળતી. પણ નોકરી નથી મળતી એનું કારણ શું? ક્યારે પૂછ્યું પ્રશ્ન? નોકરી મેળવવી એના માટે એવું નથી કે તમે દસમામાં એંસી લાયક, બારમામાં નવ્વાણું ટકા લાયક કે કોલેજમાં ગમે એટલા ટકા લાયક, એનાથી તમને કોઈ નોકરી નહીં આપે. એના માટે આપણે નવમા ધોરણથી અથવા તો બારમા કોલેજમાં પ્લાનિંગ કરવું પડે કે નોકરી કેવી રીતે લેવી. તો એ આપણા છોકરાઓને ખબર નથી હોતી. તો આપણે જ્યાં હોસ્ટેલ બનાવવાના છીએ ને ત્યાં એક ગવર્મેન્ટ જોબના ક્લાસીસ ચાલુ કરશું. તો ક્લાસીસમાં એમને આપણે તૈયારી કરાવશું કે કેવી રીતે જોબની તૈયારી કરવી, પછી ફોર્સિસની ભરતીઓ છે તો એના માટે ગ્રાઉન્ડની ત્યાં તૈયારી કરશું. તો આવી આપણી હોસ્ટેલ ને સમાજવાડી ને ક્લાસીસ ચાલુ કરાવવાના છે. તો આના વિચાર ગામડે ગામડે પહોંચાડવાના છે. અહીં પહોંચાય માસે હેલ્પ કહેતા કે નો કહેતા? તો તમારી બધાની હેલ્પ હેલ્પની આપણે જરૂર પડશે. તમારો જે ઉત્સાહ દેખાય છે મને ગમે છે. અહીંયા આવ્યા છો તો તમારો ખૂબ ખૂબ આભાર. પણ અહીંયાથી જાઓ તો એક ઉદ્દેશ્ય લઈને જાઓ કે આ કાર્ય પૂરતું અહીંયાથી સીમિત ના થાય. બીજું જ્યારે કાર્ય ઉપાડીએ ને ત્યારે આટલી સંખ્યા થઈ ને આનાથી ચાર ગણી સંખ્યા હોવી જોઈએ. તમે હેલ્પ કરશો કે નહીં? એકવાર મોટા અવાજથી યસ થઈ જાય. હેલ્પ કરશો કે નહીં? હવે આપણે રમત ગમતનું હવે ત્રીજો ઉદ્દેશ્ય લઈએ છીએ કે આપણા સમાજમાં ઘણા જરૂરિયાતમંદ વિદ્યાર્થી છે. મને હમણાં ત્રણ દિવસ પહેલાં એક ફોન આવ્યો હતો. એક વિદ્યાર્થી છે, એના બાપુજીને કેન્સર છે, તો એને કાંઈક બારમા અગિયારમા ધોરણમાં ભણવું છે, તો એની પાસે યુનિફોર્મ અને ચોપડા ચોપડા માટે પૈસા નથી. તો એમણે વાત કરી કે આવી રીતે છે, વાય વાય ફોન આવ્યો. તો મેં કીધું અમારી સમિતિ એના માટે છે, અમે એની પરિસ્થિતિ ઘરની જોશું, જો સાચું હશે ને નબળી પરિસ્થિતિ હશે તો અમે હેલ્પ કરવા તૈયાર જ છીએ. તો અમારો ટ્રસ્ટનો એક ઉદ્દેશ્ય છે કે આપણા સમાજમાં નબળા વિદ્યાર્થીઓ છે, આર્થિક રીતે નબળા છે, જે ભણી નથી શકતા, એમને આવી કોઈ વસ્તુની જરૂર છે, તો અમે સો ટકા એને હેલ્પ કરશું. પણ એની પરિસ્થિતિ અમે જોશું, જો હેલ્પ કરવા જેવી પરિસ્થિતિ હશે તો જ હેલ્પ કરશું. પછી એવું ના થાય કે ઘણા ઘણીવાર ઘરની આપણી જરૂરિયાત ન હોય ને માંગણી થાય, તો અમે હેલ્પ કરવા તૈયાર છીએ, પણ માંગણી સાચી હોવી જોઈએ. એના સિવાય આપણો એક મુદ્દો છે કે આપણે ઘણીવાર છે ને બધાને અનુભવ થયા છે, મને પણ થયા છે કે જ્યારે હોસ્પિટલમાં જાય છીએ ને ત્યારે ઇમરજન્સીમાં ક્યારે કંઈક બનાવ બને છે ને ત્યારે લોહીની બોટલની જરૂર પડે છે. તો પછી લોહીની બોટલનું કહે ને કે ત્રણ બોટલ લાવો, ચાર લાવો, ત્યારે આપણે ફાંફા મારી છે, આફડા ફાફડા થઈ જાય છે. તો ત્યારે પછી આપણે શું, એક તો આપણું સંગઠન નથી કે આવું એક મેસેજ નાખીએ તો પાંચ નહીં દસ બોટલ ઊભી રહે. તો એના માટે આપણે એક ભવિષ્યમાં ટૂંક સમયમાં એમ એક ગ્રુપ બનાવવા માંગીએ છીએ યુવાઓનો. એમનું બ્લડ સેમ્પલ કરાવશું, એક બ્લડ દાનનો કેમ્પ રાખશું, એક જ વાર રાખશું, પછી બ્લડ દાન નહીં રાખીએ. અહીંયા શું એમનો સેમ્પલ લેવડાવી જાય, પછી એ બ્લડ છે ને આપણે એ બ્લડ ગ્રુપ દ્વારા જ્યારે આવી કોઈને જરૂર પડી આપણા સમાજના કોઈ બી ભાઈને, તો આપણા દસ જવાન તૈયાર હોય ને એનું પાંચ મિનિટમાં કામ થઈ જાય, પછી આખો દિવસ હેરાન ન થવું પડે. એટલે કોઈ બિચારો બ્લડની જરૂરિયાતે આપણા સમાજનો વ્યક્તિ ક્યારે એને નુકસાન થાય અથવા જાન ગુમાવી બેસે એવું ન થવું જોઈએ, એવી અમારી એક પહેલ છે. તો એનામાં પણ બધા યુવાનો છે આ વાત પણ તમને કરવાની છે ગામડે ગામડે, તો કહેજો યુવાનો જે જોડાય એમને જાણ કરજો કે અમારી સમિતિમાં આવે. એના પછી છે બીજો ઉદ્દેશ્ય છે કે આપણા સમાજમાં યુવા યુવતીઓ છે, આપણે એમનું લગ્નનું સગાઈનું નક્કી કરતા હોય છે, પણ ઘણીવાર યોગ્ય પાત્રને યોગ્ય ન મળવાથી અન્ય સમાજમાં જાય છે, એવું થાય છે ઘણીવાર, તમે જોયું છે, મેં પણ જોયું છે. તો એના માટે યુવા યુવતી સંમેલન ગોઠવવું જોઈએ. એમનું છે ને આપણે પૂરતું બાયોડેટા મેળવવાનું, પછી એક જગ્યા નક્કી કરવાની ને ત્યાં યુવા યુવતી એક સંમેલન મેળવવાનું, ત્યાં જેમને પસંદગી મેળો કરશું કે પસંદગી દ્વારા એમને યોગ્ય પાત્ર મળી રહે. એનાથી જે આપણા સમાજમાં અત્યારે કોઈક ને કોઈક દ્વારા આપણા યુવા યુવતી અન્ય સમાજમાં જાય છે એ ઘટાડો થાય. તો આ મુદ્દો પણ એક અમને ધ્યાનમાં આવ્યો છે, એટલે હું તમારી તરફ રાખું છું. પછી એના પછી એક મુદ્દો છે કે આપણા વિદ્યાર્થીઓ ઘણા ડ્રોપ આઉટ કરે છે. ડ્રોપ આઉટ મતલબ કે આઠ ધોરણ હોય ને તો આઠ સુધી ભણે, પછી એમ થાય કે હવે એ કામ ધંધે લાગી જાય, આણે ને બાપ એટલે આપણી જૂના જૂના ડોસલા જે માનસિકતા એ કરો વિચારીએ કે આણે ભણીને તો કે મેલેવરો ના તેને કે વહી ચડ્યું કામ ધંધે મેં લગાડે મજૂરીમાં અથવા કંપનીઓમાં. તો થાય શું કે એક વિદ્યાર્થી ભલે એને ભણવાની તક છે તો એને તક નથી મળતી આવકના સ્ત્રોતે. તો અમારો ટ્રસ્ટનો એ ઉદ્દેશ્ય છે કે એવા વિદ્યાર્થીઓને જે ડ્રોપ આઉટ કરે છે એને ધીમે ધીમે ઘટાડીએ, શિક્ષણમાં આવતા કરીએ. તમારા પરિચયમાં આવા કોઈ વિદ્યાર્થી હોય તો અમને કહેજો, અમે એમને સલાહ સૂચન માર્ગદર્શન આપશું. એના સિવાય એક મહત્વનો મુદ્દો છે કારકિર્દી માર્ગદર્શન. હવે ઘણા વિદ્યાર્થીઓ અત્યારે જ હાલ દસ બા દસ પાસ અથવા બાર પાસ કર્યું હશે. હું મારી જ વાત કરું, મેં દસ પાસ કર્યું પછી ઘણા આમ સ્ત્રોત હતા, ક્યાં જાવ, આર્ટ્સ લેવું, કોમર્સ લેવું, સાયન્સ લેવું, ડિપ્લોમા કરવું, ડિગ્રી કરવું. મને પણ યોગ્ય માર્ગદર્શન નહોતું કે શું કરવું. તો આના લીધે આપણે ઘણીવાર આપણી જે મંજિલ છે, આપણે જે પહોંચવાનું છે એ ખબર જ નથી. એટલે જે મજા ક્યારેક આઈટીઆઈ કરીએ, ડિપ્લોમા કરીને અંધાધૂન જે જઈએ છીએ ને એનાથી આપણો સમય બગડે છે, આપણે ગોલ ઉપર નથી પહોંચી શકતા. તો આપણે આના માટે આના માટે કારકિર્દી માર્ગદર્શન પણ રાખવાનું છે. આ પણ ટ્રસ્ટનો ઉદ્દેશ્ય છે, જે ભવિષ્યમાં આપણે આ ઉદ્દેશ્યો ધીમે ધીમે પાર પાડવાના છે. પછી છે એક સંગઠન બનાવવાનું છે. અત્યારે તમે જોશો આપણો સમાજ છે ને સૌથી એક નબળાઈઓ ને મોટા મોટી તો સંગઠન. આપણે બધા ટુકડે ટુકડે છીએ, અલગ અલગ છીએ. તો આપણે હવે સંગઠન બનાવીએ, ખાસ તો યુવાઓનું સંગઠન. યુવાઓનું સંગઠન હોય, સંગઠન હશે તો આપણે સમાજ લેવલે કાંઈક જરૂરત પડી, કોઈક જગ્યાએ અન્યાય થયો અથવા કોઈ બી જરૂર હોય ત્યારે આવો યુવાનો સંગઠન હોય તો એ બાબતે હેલ્પ કરે. તો સંગઠન આપણું હોવું જરૂરી છે.
તો આપણે આખા પશ્ચિમ પૂર્વ, અમે તો પૂર્વમાં ભવિષ્યમાં પૂર્વના જે આપણા વાગડનો વિસ્તાર છે એમને પણ સાથે લઈને આગળ વધવાની આપણી વિચારસરણી છે. તો પૂર્વ પશ્ચિમ બે સાથે મળી સંગઠન કરી અને સમાજ બાબતે કોઈક એવી બાબતો હોય તો સંગઠન આવી રીતે હેલ્પ કરી શકે, તો આવું આપણે યુવા સંગઠન પણ કરવાનું છે. પછી છે આપણે હવે આપણે ઘણો આપણો સમાજ એક તો ભણતરથી પાછળ છે, તો સરકારની ઘણી યોજનાઓ છે એ ખબર નથી હોતી. તમે નહીં માનો, સરકાર છે ને ઘણી યોજનાઓ છે એના દ્વારા સંચા ને ચક્કી ને એવું ઘણું આપે છે, પણ આપણા સમાજનો લાભ લેતા નથી આવડતો. તો આવું બધું યોજનાઓ આવે છે, જતી રહે છે, આપણા સમાજમાં ગામડામાં ખબર નથી, બીજા અન્ય સમાજ લાભ લે છે. પણ આપણે હવે જાગૃત બનીએ, ભલે આપણે ન ખબર હોય તો અમારી સમિતિ પણ એ બાબતે હેલ્પ કરશે કે આવી યોજનાઓમાં ફોર્મ ભરો, એના લાભ લ્યો. સરકારની મહત્તમ જેટલી યોજનાઓ છે એ બધાના લાભ લેવા જોઈએ. આવી રીતે અમારા ટ્રસ્ટનો ઉદ્દેશ્ય છે. અને ભવિષ્યમાં જો અમે આવી રીતે આ પ્રોગ્રામ કર્યો છે, તમારા બધાનું પ્રોત્સાહન મળશે, સાથ મળશે, તો અમે હજી ભવિષ્યમાં બીજા સારા પ્રોગ્રામ કરવાના છીએ. પણ એના પહેલી જરૂરિયાત છે તમારા સાથ સહકારની. સાથ સહકાર આપશો કે નહીં? સાથ સહકાર આપશો કે નહીં? હવે એક શિક્ષણ ઉપર વાત કરવી છે થોડીક, કે આજે દુનિયા છે ને મંગળ ઉપર ચંદ્ર ઉપર જવાની વાત કરે છે ને આપણે છે ને હજી ભુવા ડાકલા, હું વિરોધ નથી કરતો, શ્રદ્ધા હોય એ સાચું છે, અંધશ્રદ્ધા, વ્યસનો, કુરિવાજ, બિનજરૂરી ખર્ચાઓ, આવું વગેરે દૂષણોથી આપણો સમાજ ઘેરાયેલો છે. આપણો સમાજ નબળો છે એનું કારણ શું? એવું નથી કમા આપણે કમાઈએ છીએ, આપણે સબળ બની બી શકીએ, પણ નથી બનતા એનું કારણ શું ખબર? વધારે પૂરતા આપણા પૈસા છે ને વ્યસનોમાં જાય છે. પછી આપણી આપણે છે ને માતાજીની જાત્રો કરી છે, હું કરું છું કરો, શ્રદ્ધાથી કરો, માનો, પણ આપણે છે ને અલગ અલગ જાત્રો કરીએ, આઠમના, કોઈકની પંદર, ચૌદસના, આવી રીતે અલગ અલગ જાત્રો હોય ને તો મારા જેવા તો લાભ લેવા બધી જગ્યાએ પહોંચી જ જાય. આ જાત્રોના લીધે બધા ઉપર ખર્ચનો બોજ આવે છે, આપણે સમજવું જોઈએ. આપણે હું અગ્રણી સામાજિક અગ્રણીઓને એક વિનંતી કરું છું કે ભવિષ્યમાં આપણા સમાજનું એક બંધારણ લાવે, એમને રિક્વેસ્ટ છે કે ચર્ચા વિચારણા કરી એક રિક્વેસ્ટ લાવે, આપણા સમાજનું બંધારણ લાવે અને નક્કી કરે કે આખા સમાજની, આપણા કોલી સમાજની એક જ દિવસ આઠમના કે જે તિથિ નક્કી કરે તે દિવસે આપણી માતાજીની જાત્રો થાય તો આપણા ખર્ચ બચે. જો આ નહીં કરીએ ને તો આર્થિક રીતે આપણે નબળા છીએ અને ભવિષ્યમાં નબળા રહેશું, એ હું સો ટકા કહું છું. એના પછી બીજો મુદ્દો છે લગ્નનો. હવે અન્ય સમાજ છે ને લગ્નો કરે છે સમૂહ લગ્નમાં, હું આહિર સમાજની જ વાત કરું તો એ સમાજ છે ને એક જ તારીખ નક્કી કરે ને બધા લગ્ન પતાવી દે. હવે આપણામાં તો મજા આવે ત્યારે લગ્ન, ક્યારેક વૈશાખમાં ક્યારેક વરસારામાં, ગમે ત્યારે લગ્ન કરે. હવે આના માટે આપણે એક તારીખ નક્કી કરીએ તો મારું ગામ છે લાખોંદ, એક તારીખ નક્કી હોય તો એક દિવસમાં આપણે ગામમાં ત્રણ લગ્ન થાય ને, એક તારીખના આપણે કરીએ ને તો શું થાય ખબર છે કે ત્રણેય વ્યક્તિને જે એક એક ખર્ચો આવે ને એ એક દિવસ દાંડિયા રસ રાખો ભલે રાખો, જમવાનું રાખો, પણ ત્રણેય તમે સંપીને કરો ને તો એક ખર્ચમાં પતી જાય. તો મને મારી રિક્વેસ્ટ છે સામાજિક અગ્રણીઓને, આગેવાનોને કે ભવિષ્યમાં એક બંધારણ લાવો, એક નિયમ કરો, સમાજ એક સંગઠિત થાય ને એક પગે ચાલતું થાય. આવી રીતે જો કરશું તો સમાજનો ઉદ્ધાર થશે. બાકી તો જો ખુલ્લો દોર મૂકશું તો આપણો સમાજ વર્ષોથી જેમ છે એમ ચાલતો ચાલતો આવે છે અને ચાલતો રહેશે. તો મારી રિક્વેસ્ટ છે સામાજિક અગ્રણીઓને કે આવું પણ કરવું જોઈએ. પછી એના સિવાય એક મુદ્દો છે કે આપણા જે છોકરાઓ છે બાર પાસ કે કોલેજ પાસ કરે છે, તો ઘણીવાર શું છે માર્ગદર્શનનો અભાવ છે, તો એમને બાર પાસ નોકરીના ભરતીના ફોર્મ ભરે છે પણ એને એ ખબર નથી કે શું પૂછાશે, કેવું પૂછાશે. એ બિચારા એક્ઝામ પણ આપે છે પણ એ પાસ નથી થતા. એનું એક જ કારણ છે કે એ અંધાધૂંધ મહેનત કરે છે, કેટલું વાંચવું, શું વાંચવું. એક તો આપણી ક્ષમતા નથી કે આપણે ક્લાસીસ કરી શકીએ. તો એ એ વિદ્યાર્થીઓ માટે અમારો એક મહત્ત્વનો મેન ટ્રસ્ટનો ઉદ્દેશ્ય કહું ને તો એક જ છે કે ક્લાસીસ ચાલુ કરો, હોસ્ટેલ બનાવી અને ક્લાસીસ ચાલુ કરો. આ મહત્ત્વનો ઉદ્દેશ છે. એના થકી જ આપણા વિદ્યાર્થીઓ આગળ વધશે, આપણો સમાજનો વિકાસ છે ને આવી રીતે વિદ્યાર્થીઓ આગળ વધશે તો જ થશે. હવે મારી ચર્ચાને વાણીને વિરામ આપતા કહું છું કે આપ બધા અહીંયા પધાર્યો છો, તો હવે જે પ્રવૃત્તિ થાય એનામાં મેં ત્રણ ચાર વાર તમારી પાસેથી આ મંગાવી છે, પણ હજી કે તમે છે ને આ સાથ સહકાર તમારા ગામડે ગામડે બધા આ ચર્ચા પહોંચાડો, સાથ આપો તો અમે સારા કાર્યક્રમ કરી શકીએ. બીજું એક, આના પહેલાં હમણાં ત્રણ ચાર દિવસ એક દાતાઓની લાઈન લાગી છે, આમ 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 દાતા પહેલાં હતા ને આમ ઘોડા છૂટ્યા છે દાતાઓના. પણ એનું કારણ શું છે કે ટ્રસ્ટ ઉપર વિશ્વાસ રાખ્યો છે, તો હું બધાનો આભાર માનું છું. અને ભવિષ્યમાં તમને જે ટ્રસ્ટના ખર્ચા હિસાબ છે અમે તમને પીડીએફ અને એક્સેલ ફાઇલ બધામાં આપતા રહીશું. ટ્રસ્ટની રૂપે રૂપિયા રૂપિયાનો કોઈ પણ તમને કોઈને હિસાબ જોઈએ તો અમારી પાસે માંગી શકે છે. ખર્ચનો જે પણ હિસાબ અમને બધાને આપવા તૈયાર છીએ. હું એટલી ગેરંટી આપું છું કે ટ્રસ્ટમાં જે આપણા સમિતિના ભાઈઓ છે, વિશ્વાસ છે કે પોતાના પાંચ રૂપિયા ખર્ચી નાખશે પણ સમાજનો રૂપિયો ક્યાંય ખાશે નહીં, એટલી હું તમને ગેરંટી આપું છું. તો હવે વાણીને વિરામ આપતા કાર્યક્રમનો આગળ દોર વધારશું. સમય પર ઘણો મેં લઈ લીધો છે, પછી સમય વધારે વેડફાય નહીં એટલા માટે કહું છું કે બધાનો ખૂબ ખૂબ આભાર. ખાસ તો સામાજિક અગ્રણીઓ વિજયભાઈ, પછી મોહનભાઈ, દેવજીભાઈ, પછી આપણા ભીખાભાઈ, એમની પાસે અમે ગયા હતા ચર્ચા કરવા, તો મેં ધાર્યું નહોતું એના કરતાં એમણે બેસ્ટ સપોર્ટ કર્યું. વિજયભાઈ, ભીખા, બધાએ બધાએ બેસ્ટ સપોર્ટ કર્યું કે તમે આ કાર્ય કરો છો, બહુ સારું કાર્ય છે, આનામાં અમે હેલ્પ કરવા તૈયાર છીએ, અને બધાએ બહુ સારી હેલ્પ કરી. તો ખાસ એમના માટે એક વાર જોરદાર તાળીઓ થઈ જાય. તો હું મારી વાણીને વિરામ આપું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય કોલી સમાજ.